લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચના વાગરા અને ઓરા ગામની સીમમાં આવેલી સરકાર હજરત આમન શહીદ બુખારીની દરગાહ શરીફ પર સંદલ શરીફની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી. હજરત આમન શહીદ બુખારી સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફ તેમજ ઉર્સની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહને રોશનીથી શણગારવામાં આવી હતી. દરગાહ શરીફના રોઝા મુબારક પર સંદલ શરીફ ચઢાવી ફાતેહા ખ્વાની અને સલાતો સલામનો ઝિક્ર કરવામાં આવ્યો હતો. દેશ અને દુનિયામાં અમન અને સુકૂન માટેની દુઆઓ ફરમાવવામાં આવી હતી. દર વર્ષે ઇસ્લામિક શાબાન મહિનાના સત્તર મા ચાંદે કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે. સૈયદ લુકમાન અલી બાપુના હસ્તે સંદલ પેશ કરવામાં આવ્યું હતું. સરકાર આમન શહીદ બુખારીના આસ્તાના પર તાલુકાના દરેક ધર્મના આગેવાનો અને રહીશો ઉજવણીમાં સામેલ થયા હતા. ઉર્સની ઉજવણી દરમિયાન ન્યાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોના સંયુક્ત સહયોગથી દરગાહના પટાંગણમાં નિયાઝનું આયોજન કરાયું હતું. દરગાહ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યાં હતા. સમગ્ર કાર્યક્રમને લઈને ગામના નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.